નમસ્કાર મિત્રો, તો આજ ખાખી બાપુની પૂર્ણ તિથિ નિમિત્તે આપણે આજ sathara ગયા હતા. તો જો આપણે આ ખાખી બાપુના આશ્રમ વિશે જોઈએ, જાણીએ. જુઓ, આ ખાખી બાપુની સમાધિ છે. આ ખોડિયામાનું મંદિર. બાપુના જૂના સાચવેલા હથિયાર, પૈસા, એના કપડાં, બૂટ, ટિફિન બધું જુઓ. આ બાપુની યાદગીર રાખેલા ફોટા, બાપુની સારી એવી વાતો. આવા આપને પણ ટેકો દે એવા સંતોના આશ્રમે જાવી તો આપણું મન પ્રફુલ્લિત થાય. આ બાપુનો ધૂણો છે, બાપુની જૂની એવી ગાડી એના જમ બાપુએ ચલાવેલી. તો બાપુના આશ્રમમાં જરૂર ને જરૂર આવજો. બહુ જો આ પાણીનો કુંડ છે. આ એવું કહેવાય કે બાપુના સમયમાં આ કુંડમાં પાણીને સ્પર્શ કરવાથી શરીરના રોગ મટી જતા. આ ઝરૂખો છે. ઝરૂખોમાં હવનકુંડનું આયોજન કરેલું છે. હવનકુંડ છે. હાલો તે પણ જોઈ લઈએ. એવું કહેવામાં છે, આ ઝરૂખાના પાયા બાપુએ ગાળેલા છે. તો આપણે આગળ જોઈએ. આવી અવનવી વાતો, આવી જૂની વાતોને તમારે બસ રજૂ કરીશ આવા નાના નાના એવા વિડીયો બનાવી. તો આપણી ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. જય હો ખાખી બાપુ.
sathara એવું ખાખી બાપુનું ધામ.
બાજુમાં જ એવી બાપુની સરસ મજાની ગૌશાળા પણ છે.
બાપુની ગૌશાળામાં આપણે દર્શન કરીએ.
તેમાં સારી એવી ગાયો પણ છે. જુઓ.
બાપુના નંદીમાં.